મુંબઈ સહિત સમગ્ર મહારાષ્ટ્રના વિસ્તારોમાં ગાજવીજ અને તોફાની પવન ફૂંકાવાની સાથે ભારે વરસાદની આગાહી. વિગત વાત કરીએ તો મહારાષ્ટ્રમાં આવતા 48 કલાક માટે છ સ્થળો માટે રેડ એલર્ટ અને અન્ય છ સ્થળો માટે ઓરેન્જ એલર્ટ આપી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં થાણે, પાલઘર, રાયગઢ, પુણે ઘાટ, નાસિક ઘાટ, સાતારા ઘાટ વગેરે જેવા પ્રદેશોનો સમાવેશ થાય છે. આ વિસ્તારો માટે હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. તો હવામાને પારખીને હવામાન વિભાગે 28 સપ્ટેમ્બર રવિવારે મુંબઈ, થાણે, પાલઘર, રાયગઢ, નાસિક ઘાટ, પુણે ઘાટ પ્રદેશ તેમજ કુલ છ સ્થળોએ રેડ એલર્ટ જારી કર્યું છે. મુંબઈમાં 28 અને 29 સપ્ટેમ્બર એમ 2 દિવસ માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં વરસાદ, વીજળી, પ્રચંડ ચમકારા અને જબર પવન સાથે સુસવાટાઓનું ત્રેખડ સર્જાય તેવી સંભાવના છે. 28, 29 સપ્ટેમ્બરે નજીકના થાણે, પાલઘર સહિત રાયગઢથી લઈને મધ્ય મહારાષ્ટ્રમાં પણ ધમાકેદાર વરસાદી બેટિંગ થાય તેવા કુદરતી પરિબળો સર્જાઈ રહ્યા છે. 200 મિલીમીટર કરતા પણ વધુ વરસાદ વરસવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ત્યારે આવતા 24 કલાક દરમિયાન 200 મિલીમીટર અથવા તો તેના કરતા પણ વધારે વરસાદ વરસવાની શક્યતાઓ જાહેર કરાઈ છે. તેથી હવામાન વિભાગે 24 કલાક માટે આ સ્થળો પર રેડ એલર્ટ જારી કર્યું છે. પાલઘરમાં 29 સપ્ટેમ્બરે પણ રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ઉપરાંત 29 સપ્ટેમ્બરે મુંબઈ સહિત થાણે, રાયગઢ, રત્નગીરી, નાસિક, કોલ્હાપુર આમ કુલ છ સ્થળોએ ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ત્યારે મુંબઈમાં ગાજવીજ સાથે વરસેલા વરસાદે નવરાત્રીના ગરબાના રંગમાં ભંગ પાડ્યો છે, જેના માટે હવામાન વિભાગે પહેલેથી જ ઓરેન્જ એલર્ટ જારી કરી દીધું છે. 27 સપ્ટેમ્બરે સાંજના 7 વાગ્યા સુધીમાં કોલાબામાં 9.6 મીમી, જ્યારે સાંતાક્રુઝમાં 22.4 મીમી વરસાદ નોંધાયો હતો. વરસાદી માહોલને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી.